આમાં સાચા વ્યક્તિને ન્યાય ન્યાય ન મળે તો આ બધી પાર્ટીઓ શું કામની? સાલાવ, ખોટા માણસો રાજકારણમાં પડેલા છે. તો આ બેનો દીકરીઓની જો કોઈ પણ આબરૂ ન સાચવી શકતા હોય ને તો અમારા માટે બધા જીરો છો, જીરો.
બેન, ગઈકાલે ગઈકાલે જે બેઠક મળી હતી એમાં જયરાજસિંહે એવું કીધું હતું કે આજે ત્યાં બેઠક મળી છે ને હવે આ મુદ્દો પૂરો થાય છે.
અરે હું દસ વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈના બાપ નથી હો? આખો ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ છે. કદાચ ક્ષત્રિય સમાજ અને જયરાજભાઈને કદાચ લાંછન નહીં લાગ્યું હોય, પણ અમને તો, અમે ભલે મિડલ ક્લાસમાં આવતા હોય, ચટણી રોટલો ખાતા હોય, પણ સમાજ છે ને અમારા માટે પહેલું છે. રૂપિયાના ઢગલા કરવા વાળા માણસો અમે નથી. અમને સત્તાની ભૂખ નથી, અમને ટિકિટોની ભૂખ નથી, બરાબર?
બેન, આજની મીટિંગ છે, શું એજન્ડા છે? આગામી સમયમાં વિરોધને લઈને શું?
અમે વિરોધ અમારો ચાલુ જ રાખશું જ્યાં સુધી રૂપાલાભાઈ ટિકિટ રદ નહીં થાય. અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકોએ ક્ષત્રિયને ક્ષત્રિયનું નામ લીધું છે. જો આનું પરિણામ નહીં આવે ને તો આખું હિન્દુ સમાજ રોશે, એવું અમે કરીને દેખાડવાના છીએ. જય ભવાની, જય ભવાની.
પ્રિયંકા, ગઈકાલે જે બહેનોની અટક કરવામાં આવી છે,
એ હું આમાં નહીં કહી શકું, પણ અમે વિરોધ તો ચાલુ જ રાખશું.
ગઈકાલે બહેનોની જે અટકાયત કરવામાં આવી છે એના વિશે આપ શું કહેવા માંગો છો?
અરે ઈ તો નમાલા હોય ને, ઈ બાયલા હોય ને, બાયલાવ ઈ બેનુની અટકાયત કરે. અને રૂપાલા ભાઈ, તમારી સત્તાનો પાવર તમારી પાસે રાખજો. મારા ઘરે પોલીસ મોકલી હતી. એ બાયલાવ, હામા આવાય, હામા આવી જાઓ, હામા. પાછી બેનુને પોલીસની અટકાયત કરો છો, પાછા વિડીયો વાયરલ કરો છો કે મરદના દીકરાઓ ઈ સામે આવે તો અટકાયત શું કામ કરી? એમ જ હતું કે પદ્મિનીબા વાળાની એન્ટ્રી નહીં તો શું કામ? તો પાછળથી વિડીયો વાયરલ ન થવા જોઈએ, બરાબર? મને ત્યાં સુધી પહોંચવા જ ન દીધી. કેમ અમને બેનુને બોલવાનો હક નથી? ક્ષત્રિય સમાજના બેનુનું નામ લીધું હતું તો કાલે મીટિંગમાં કોઈ ક્ષત્રિય સમાજનો આગેવાન હતો જ નહીં.
ઓકે, રાખજે મયુર, મયુર, મયુર રાખજે.
આવી જાઓ ભાઈ, તમે આવી જાઓ.
અરે ન્યા ન્યા નથી લટકાડું, નીચે રાખી દો ને યાર, આનું લાઇટિંગ આવે. નીચે રાખી દો, નીચે રાખી દો, નીચે રાખી ટેબલ ઉપર.
એમનામ રાખજો, એમનામ રાખજો, ટેબલ ઉપર રાખજો.
ભારત દેશ જેદુના આઝાદ, મારું નામ રાજેન્દ્રસિંહ જાડેજા.
આપનું નામ નામ પેલા નામ.
જોવાનું અહીંયા કેમેરા સામે રાખજો.
કેમેરા સામે જોવાનું રાખજો.
ભારત દેશ જેદુનો આઝાદ થયો ને તેદુનો હું જોતો આવ્યો છું ને જેદુનો હું સમજણો થયો તેદુનો જોતો આવું છું, ક્ષત્રિય સમાજને હંમેશા સહન કરવા. ઇતિહાસ સાથે ચેડા થાય, ક્ષત્રિય સહન કરી લે. કોઈ પણ રાજકીય લેવલે ક્ષત્રિયોને ટિકિટ ન મળે, ક્ષત્રિય ચૂપ બેહવાનું. કોઈ પણ વસ્તુ બીજી કોઈ સમાજ કાંઈ પણ આડાવડા નિવેદન દેવાઈ જાય, ક્ષત્રિયને ચૂપ રહેવાનું. પણ જ્યારે અમારી મહિલા સુધી, અમારા ઘર સુધી, અમારી બહેનો દીકરીઓ સુધી આ વાત લઈ જાય અને અમારું જે પૂર્વજોનું ગૌરવ છે, અમારે મરીને અમારા બાપ દાદા અમારે બેસવું છે, કાલ સવારે અમે એને હું મોઢું બતાડી? એક સામાન્ય રોટલા હાટું, એક સામાન્ય ચાપલુસી સાટું ન તો આ વસ્તુ માટે ઝૂકવું જ હોય, ન ભૂતો ન ભવિષ્યથી. આ જે રૂપાલા બોલી ગયા, કાલે બીજો બોલશે. અને તમને મીડિયાની એ કહું છું, ભારતના સંવિધાનમાં એવું ક્યાંય છે કે તમે કોકને લાફા મારી લ્યો, ગારું બોલી લ્યો, પછી પાછળથી જો માફી છે? ભારતની કોઈ પણ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટના જજને પૂછો, આવું કોઈ બંધારણમાં કાયદો છે કે તમે પેલા બોલી નાખો પછી માફી? અને એમાંય પાંચ પંદર આગેવાન એમ કહી દે કે તમારું પૂરું થઈ ગયું. અને તમે ક્ષત્રિય છીએ, અમારું બ્લડ પણ ઈ છે, અમે ચૂપ રહીને આવી માઈકાંગલાની જિંદગી જીવવા નથી માંગતા. મારા દીકરાને હું કહી દઉં છું, વાઇસ નાખવાની તૈયારી રાખી લેજે, પણ આની અમે ઝૂકીને મરવું નથી, અમે લડવું છે, લડવું છે.
શું રણનીતિ શું રહેશે આગામી સમય?
રણનીતિની અંદર જે અમારા મહિલા, અમારા સમાજના જે પણ મોટા આગેવાનો, જે અમારા વડીલો, જેને જિંદગીના જીવતર જોયા છે, જેને અમારા કરતા વધારે સહન કર્યું છે. આમાં ઘણા લોકો એવા છે કે કોઈ પણ કારણથી નથી આવી શકતા. ઘણી મહિલા એવી છે કે એના ક્ષત્રિયનું સમાજનું ઘરેણું જ છે કે પતિ કહે તો આવવાનું હોય. મેં એ પણ ચાલીસ પચાસ ઘરની અંદર જોયું કે બિચારા કહે કાંઈ વાંધો નહીં, વોટ તો તમે આ અમારે રૂપાલાને દેવો જ નથી, પણ અમે નથી નીકળી શકતા, ઘણી બધી મજબૂરી હોય છે ક્ષત્રિય સમાજની અંદર, પણ છતાં એને વોટ તો નહીં મળે. અને મોદી સાહેબને વિનંતી કરું કે તમે એક વ્યક્તિ માટે આખા ક્ષત્રિય સમાજનો, આટલા ગુજરાતની અંદર, ભારત દેશની અંદર આટલા ક્ષત્રિય સમાજનો હું કામ તમે વિરોધ લેવા જાવ છો? એકને મૂકી દો શાંતિથી, બીજો કોઈ પણ તમારો ઉમેદવાર આપો, અમને ક્યાં વાંધો છે? રૂપાલાને એક વખત જવા દો ને. આ તો અમારા સમાજનો સવાલ છે, અમારા સમાજનો સવાલ છે. કાલે કોઈ બીજો બોલશે ને આ વસ્તુ દિન પ્રતિદિન મારી આવનારી પેઢીને સહન કરવાનું જ છે. એટલે અમે આ વસ્તુમાં જરાય બાંધછોડ કરવા નથી માંગતા. જે પણ પરિણામ આવે, જે રીતે આગળ વધવું હોય, તૈયારી જ છે.
લાઈવ ચાલુ છે ને, સામે સમાચાર.
સો જણા તો દર્શક મિત્રો, સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે ક્ષત્રિય સમાજની જે મિટિંગ હતી તેને લઈને અત્યારે પદ્મિની બા દ્વારા કહેવામાં આવ્યું. આપ સીધા જ દ્રશ્યો નિહાળી રહ્યા છો સાંજ સમાચારના માધ્યમથી.
આવો પૂરું થોડીક આમ કરો. હા નરેન્દ્રભાઈ, હા ઉપર ઉપર
બોલાવો ને,
પેલા મળે છે. કોઈ બીજા બોલે તો બોલો.
ભલે બે શબ્દ જે ઠીક લાગે, સમાજની આટલી બેન બેઠી છે, જે તમારે જે વિરોધ હોય કહી શકાય છે, આમાં કાંઈ વાંધો નથી. આપણે ક્ષત્રિયના બેટા જન્મ લીધો છે.
બેન, સાડા સાત થી આઠ જી ચોવીસ કલાક અને આઠ વાગ્યા પછી એબીપી, બે તમારું બુકિંગ છે એટલે યાદ રાખજો.
એક મિનિટ.
આવી જાઓ.
મારે બાઈક
સિદ્ધરાજભાઈ.
આ થોડુંક મોં પાછળ થોડું થોડું પાછળ લઈ
કરાવી દો ને, હમણાં બધા આવી જાય ભાઈ.
હાલો, રેડી? હા હા, ફોટો પાડવો ને તમારે? પાડ લ્યો. હા હા, ભેળા લેતો. હાલો, ગોઠવાઈ ગયો. હાલો, એક મિનિટ એક મિનિટ લલિત, પેલા કરી તો લેવા દે. હા
પ્રશ્ન તરીકે ચાલુ કરો, પછી ભલે નહીં પીક પકડી લેતા હોય.
હા, રોલ. જે રીતના ક્ષત્રિય સમાજની અંદર એક વિરોધ જોવા મળી રહ્યો છે, શું રણનીતિ છે, આગામી સમયમાં કઈ રીતના કાર્યક્રમો રહેશે?
આગામી સમયમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સાહેબનો સંપૂર્ણ રીતે વિરોધ કરવામાં આવશે, એનું પૂતળા દહન કરવામાં આવશે.
જોવાનો
ગામમાં ગામ, તાલુકામાં, રાજકોટ શહેરમાં, તમામ વિસ્તારમાં એના પોસ્ટર બોર્ડ ચાલુ કરવામાં આવશે, એનો સંપૂર્ણ વિરોધ નોંધાવવામાં આવશે. રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ થવી જોઈએ. ક્ષત્રિય સમાજ આખો ગુજરાત એના રોષે ભરાયો છે. કોઈ પણ સંજોગોમાં હવે સાખી નહીં લેવાય. બહુ સહન કરી લીધું, બહુ જતું કરી લીધું અને રૂપાલા સાહેબે ભલે બે વખત માફી માંગી, પણ માફી અમારા તરફથી, આખા સમાજ તરફથી મંજૂર નથી, બરોબર. અને આગામી સમયમાં જે પણ રણનીતિ નીતિ હશે તમામ રૂપાલા વિરુદ્ધ હશે. અમે કોઈ પક્ષ વિરોધી નથી, ભાજપ વિરોધી નથી, પણ ભાજપ સરકારને ખ્યાલ હોય છે કે રાજકોટની સીટ એને ગુમાવી હોય તો એ તૈયારી હવે રાખે, બરોબર. નરેન્દ્ર મોદી અહીંથી ચૂંટાણા છે, તમામ મોટા મોટા નેતાઓ અહીંથી ચૂંટાણા છે. હવે ભાજપ સરકાર પૂરી તૈયારી રાખે રૂપાલાને ગુમાવવાની, બરોબર. અમે સંપૂર્ણ રીતે એનો વિરોધ કરશું. જ્યાં જ્યાં એ સભા ભરશે ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે. એ ગરાસિયાનો દીકરો, ક્ષત્રિયનો દીકરો હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે. જેટલી સિક્યુરિટી એને વધારી હોય ને એટલી વધારી લે. હવે એને ચોખ્ખો ખુલ્લો ચેલેન્જ ફેંકવામાં આવે ક્ષત્રિય સમાજ દ્વારા. અને ગોંડલ જે મિટિંગ કરવામાં આવી હતી એ રાજકીય મિટિંગ હતી, સામાજિક મિટિંગ નહોતી. સમાજ કોઈ રીતે એને સ્વીકારશે નહીં. અને જયરાજસિંહ જાડેજા દ્વારા જે ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે ને, સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા હવે એને પડકાર ફેંકવામાં આવે છે કે તમે આખા સમાજને હવે રોકીને દેખાડો. હવે અમારો વિરોધ રૂપાલા વિરુદ્ધ પૂરેપૂરો હશે અને હવે કોઈ બાંધછોડ કરવામાં આ બાબતે આવશે નહીં.
સુરેન્દ્રનગરમાં જે તમારી જેમ યુવાનો જે વિરોધ કરતા હતા એમની સામે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યા હતા, અહીંયા પણ એવું કરે એવી શક્યતાઓ?
રાજકોટ ખાતે પોલીસ દમન કરવામાં આવશે રાજકારણના ઈશારે. અત્યારે પોલીસને પણ પોતાના ઈશારે સત્તાના જોરે જે નચાવે છે અને ખોટા કેસ દાખલ કરવામાં આવે છે, તે ભલે ગમે એટલા કેસ કરી લે, અમે જેલ ભરો આંદોલન છેલ્લે કરશું. કે ક્યાં સુધી અમને હેરાન કરશે, કેટલું દમન કરી લેશે? અમારામાં તાકાત છે, અમે જો યુદ્ધ લડી શકતા હોય તો તમારા જેવા નમાલાને તો અમે બે સેકન્ડમાં પાડી દઈ.
તમારું નામ?
મારું નામ હિતુભા જાડેજા, ક્ષત્રિય રાજપૂત કરણી સેનાનો સોશિયલ મીડિયા અધ્યક્ષ છું.
ઓકે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો.
જયરાજભાઈએ એવું કહ્યું છે કે અમારી સાથે ચર્ચા કરવા આવે, તો મારું કહેવાનું છે કે ચર્ચા કઈ બાબતની? આપણે તો એકલા નક્કી કરી લીધું કે ભાઈ આનો અંત છે, તો આપ કોણ કહેવા વાળા? અમે આખું ક્ષત્રિય સમાજ છીએ, બરાબર? મારા ને તમારાથી સમાજ થાય છે, તો સમાજમાં આપણે બધાની રાય લેવી જોઈએ. જયરાજભાઈ વડીલ છે, મોટા છે, તો એમને ખ્યાલ હોવો જોઈએ કે હું શું કરી કહું છું, કરું છું. એક ટિકિટ અને સત્તા માટે થઈને જે એમણે એમનું પોતાનું સમાજમાં માન ગુમાવ્યું છે એને બહુ ભારે પડશે. તો જયરાજભાઈ કોઈ એકલા એવા કોઈ નક્કી કરી શકે એવું નથી કે અંત એને કહી દીધું તો એ અમે સ્વીકારે જ નથી.
રાજા રજવાડા વિરુદ્ધ એક નિવેદન આપ્યું પરસોત્તમભાઈએ. બાદમાં તમામ પ્રકારનો વિરોધ ક્ષત્રિય મહિલાઓએ કર્યો અને સમાજે પણ કર્યો, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે એ જે ડેમેજ કંટ્રોલ છે એને ક્યાંક ને ક્યાંક સારું કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો.
સારું કરવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે, પણ જે બોલી ગયા છે એ અમારે પાછું કેમ લેવું? અને ક્ષત્રિયનો ધર્મ છે કે કોઈ દિવસ ઈ બોલેલું પાછું ન લે, થૂકેલું ચાટે નહીં, એને જ અસલ ક્ષત્રિય કહેવાય, બરાબર છે? કાયમ આવા બફાટ કરીને વયા જાય તો કાયમ શું અમે માફી દઈને અમારે ક્ષત્રિય ધર્મ શું કાયમ અમારે નિભાવવાનો? અમારા ભાઈઓ અત્યારે અમે અમારા ભાઈઓ સામે જોઈએ છીએ ને તો અમને એમ થઈ જાય છે કે અમારા ભાઈઓની ઘણાની મજબૂરી હોય છે, એટલે એનો મતલબ એવું ન સમજી લે કે અમારા ભાઈઓ કઈ માઈ ગાંગલા નથી થઈ ગયા, અમે ધારીએ એ કરી શકીએ એમ છે.
ગઈકાલે ગધેથડ આશ્રમમાં પણ પરસોત્તમભાઈ પહોંચ્યા હતા. ક્યાંક ને ક્યાંક સમાધાન આ બાબતે થઈ જાય એવા પ્રયત્નો ચાલુ છે.
જી ના, બાપુ સાહેબનું તો કેવું એમ જ છે કે હું સમાજની સાથે જ છું, આ ખોટી અફવા છે. બાપુ સાહેબના આશીર્વાદ લેવા રૂપાલાભાઈ પધાર્યા હતા કે મારું કદાચ અહીંયાથી અંત આવી જાય, પણ રૂપાલાભાઈ આપનો અંત નહીં આવે. આ ક્ષત્રિયનું નામ લીધું છે અને ખાસ કરીને ક્ષત્રિયની ક્ષત્રાણી અને સિંહણોનું નામ લીધું છે. આપને ખબર નથી, આપ જે હસવામાં હે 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 કરીને જે આપણે ગમે ત્યારે ગમે એના વિશે બોલી જાય છે ને ભાઈ, તો હું તો બીજેપી પાર્ટીને એ જ કહું છું કે આ નેતા હોય, આવા આગેવાનો હોય, આવાને ટિકિટ હોય, બરાબર? તો હું તો આ આવા ડબ્બા જેવાને રખાય જ નહીં. આ બધાનું નામ ડૂબાડ્યું, સમાજનું નામ ડૂબાડ્યું, બીજેપી પાર્ટીનું નામ ડૂબાડ્યું, અને એની એક ટિકિટ રદ નથી કરતા, એ પણ વિચારવા જેવું છે. આજે મારા ઉપર એવા આક્ષેપો મૂકે છે કે પદ્મિનીબાને બીજેપી પાર્ટીમાંથી જ કોઈનો સપોર્ટ છે, તો મારો ફોન ટ્રેસ કરી શકો છો, અને કરે જ છે ટ્રેસ, બરાબર? હું પાર્ટીને ડિસ્ટર્બ નથી કરવા માંગતી, એટલે મેં કોઈ કોઈ પણ રાજકારણીઓને મેં કોઈને ફોન નથી કર્યા. તો શું રૂપાલાને કોનો સપોર્ટ છે? રૂપાલાને કોને સપોર્ટ છે? તો એની ટિકિટ રદ નથી થતી.
હવે શું માંગ છે આપણી?
હવે અમારી માંગ એ જ છે કે આજે એ જ માંગ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ રહે, રદ થાય અને એ રદ નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે.
રૂપાલાની જગ્યાએ કોને જોવા માંગો છો?
એ હું હજી તો હું નવી નવી જોઈન થઈ છું. કોઈ પણ સારું વ્યક્તિ કે જે હકીકતમાં જે હિન્દુત્વને લઈને સેવા કરવા આવ્યું હોય, કોઈ પણ સાચું વ્યક્તિ. અને હું તો કહું રાજકારણ રાજકારણ ન કરો, આમ ધર્મ ધર્મ કરો છો બધા. અને અમથા અને હું જ્યારથી પાર્ટી મેં જોઈન કરી છે તો મારી છાપ તો એવી છે કે હું સચ્ચાઈ સાથે જ હંમેશા રહેવાવાળી વ્યક્તિ છું, પૈસાના ઢગલા કરવાવાળી વ્યક્તિ નથી. તો એવા વ્યક્તિઓને એમાં લે, કોઈ પણ પટેલ સમાજના લે, અમને પટેલ સમાજનો કોઈ વિરોધ નથી, અથવા તો અન્ય કોઈ સમાજના લે, બરાબર, કોઈ પણ સમાજના વ્યક્તિને, પણ રૂપાલા ભાઈને તો ટિકિટ નહીં જ.
ટિકિટ રદ થવી જોઈએ એ જ આપણી મેઇન માંગ છે.
જી હા, ટિકિટ રદ થવી જોઈએ એ જ અમારી મેન માંગ છે.
અને ધારી લો કે ટિકિટ રદ ના થાય, ઉમેદવાર આને આજ રહે, તો આપણે કઈ રીતનો રસ્તો?
તો અમારો વિરોધ પૂરેપૂરો ચાલુ રહેશે. અને રૂપાલાભાઈને મારી ચોખ્ખી ખુલ્લી હું કહું છું કે રૂપાલાભાઈ તો પછી આપ પ્રચાર કરીને જોઈ જોજો, બરાબર, અમે શેરીએ શેરીએ આપને નડશું.
મતદાનનો બહિષ્કાર કરવાનો છે કે એવો કોઈ પ્રોગ્રામ છે? કઈ રીતે મતદાનનો બહિષ્કાર કરશે ક્ષત્રિય સમાજ કે કઈ પ્રકાર?
જી જી હા, એક પણ ક્ષત્રિય સમાજ નહીં, બીજા સમાજ પણ અમારી સાથે છે, બરાબર. એ કોઈ પણ સમાજ રૂપાલાભાઈને વોટ નહીં આપે.
બીજી મહિલાઓ છે એમની સાથે વાત કરીશું. કહેશો બેન, જ્યારે આવડી મોટી ઘટના બની હોય, ક્ષત્રિય સમાજને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચાડવાની વાત આવી.
અમારા ક્ષત્રિય સમાજના ઘણા પ્રશ્નો બી છે. અમારે દર વખતે અમારા સમાજને જ સહન કરવું પડે છે, પણ આજ વખતે ચલાવી લેવામાં નહીં આવે.